આસામના ધુબરીમાં તણાવને ધ્યાનમાં રાખીને મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ બદમાશો સામે ગોળી મારીને હત્યા કરવાનો આદેશ આપ્યો છે. તેમણે કહ્યું કે બાંગ્લાદેશની સરહદે આવેલા ધુબરી જિલ્લામાં રાત્રે પણ ગોળી મારીને હત્યા કરવાનો આદેશ લાગુ રહેશે, કારણ કે એક સાંપ્રદાયિક જૂથ અશાંતિ ફેલાવવાનો પ્રયાસ કરી રહ્યું છે, જેને સરકાર સહન કરશે નહીં. તેમણે જણાવી દઈએ કે રવિવારે ધુબરી શહેરમાં એક મંદિર પાસે માંસના ટુકડા મળી આવ્યા બાદ લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. મળતી માહિતી મુજબ શુક્રવારે મુખ્યમંત્રીએ પરિસ્થિતિની સમીક્ષા કરવા માટે ધુબરીની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીએ એમ પણ જણાવ્યું હતું કે જિલ્લામાં આરએએફ અને સીઆરપીએફ જવાનો તૈનાત કરવામાં આવશે. તે જ સમયે ધુબરીમાં તમામ ગુનેગારોની ધરપકડ કરાશે. આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ જણાવ્યું હતું કે બકરી ઈદના બીજા દિવસે સાત જૂને જિલ્લા મુખ્યાલયમાં હનુમાન મંદિરની સામે એક ગાયનું માથું મળી આવ્યું હતું.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.